ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટી વિભાગના નડિયાદ ડેપો દ્વારા નડિયાદથી સારંગપુર યાત્રાધામની જતી બસ સેવાના સ્ટાફ દ્વારા વિભાગીય અને ડેપો દ્વારા મળતી સૂચના અને માર્ગદર્શન સાથે વન અને પર્યાવરણ વિભાગની સાથે રાખીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે પ્રકૃતિનું જતન અને પર્યાવરણની જાળવણી કેવી રીતે કરવી, પ્લાસ્ટિક મુક્ત ભારત કેવી રીતે બને અને સ્વચ્છતાને અનુલક્ષીને બસમાં મુસાફરોને સૂચના માર્ગદર્શન આપવાની સાથે બસમાં વન જેવું વાતાવરણ અને પોસ્ટરો લગાવી સમાજને એક પર્યાવરણને અનુલક્ષીને મેસેજ આપવામાં આવ્યો. સાથે એક વૃક્ષ વાવે ગુજરાત, ઉછેરે ગુજરાત અંતર્ગત મુસાફરોને વૃક્ષના છોડ વૃક્ષારોપણ કરવા માટે આપવામાં આવ્યા હતા.
તમામ મુસાફર ધ્યાન આપે. પર્યાવરણ એટલે આપણી આસપાસનું વાતાવરણ. પર્યાવરણ દિવસની ઉજવણી આપણે કરીએ છીએ ત્યારે પર્યાવરણ દિવસ ક્યાંથી આવ્યો એ આપણે બધા જાણતા નથી. આપણે જણાવી દઈએ, પર્યાવરણ દિવસ સંયુક્ત રાષ્ટ્ર ઓગણીસો ને બોતેરમાં આ દિવસની પર્યાવરણ દિવસ તરીકે ઓળખ આપી હતી. ત્યારથી આજ દિન સુધી વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવે છે. ત્યારે નડિયાદ સારંગપુર બસ સેવા, ગુજરાત એસટી આ પ્રકારથી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે આ થીમ બનાવી દરેકને એક ઝાડ, એક વૃક્ષ, એક છોડ ઉગાડવા માટે અપીલ કરે છે. એટલે આ પ્રકારથી દરેકને બસમાં બેઠેલા મુસાફરોને જેને પણ જોઈતા હોય તેને આપવામાં આવશે. એટલે એક ઝાડ દરેક જણ ઉગાડશે તો આપણે આપણા પર્યાવરણને બચાવી શકીશું. ખૂબ ખૂબ આભાર. કપડા અને કાગળની થેલી વસાવો અને પ્લાસ્ટિકને અલવિદા કહો. તમારી એક ઓછી પ્લાસ્ટિકની વસ્તુ પર્યાવરણ માટે મોટો લાભ થશે. પ્લાસ્ટિક છોડો, પર્યાવરણ બચાવો. આજે પ્લાસ્ટિક ટાળો, ભવિષ્યમાં સુરક્ષા મેળવો. એક બાળ એક ઝાડ, એક પેડમાં કે નામ. પર્યાવરણના શત્રુ નહીં બની આપણે મિત્ર બનીશું. હરિયાળી એ ખુશાલી. લીલું વૃક્ષ જે વાવે એનું જીવન લીલું બને. પર્યાવરણની રક્ષા કરો. વૃક્ષ એટલે કાયમની પુણ્યતાની પરબ. વૃક્ષ વાવો, વૃક્ષ વાવો, પર્યાવરણને બચાવો.
મારું નામ રેહાના કાઝી, હું ઇન્ચાર્જ સીડીપીઓ બરવાળા. છેલ્લા પોણા બે વર્ષથી આ બસમાં મુસાફરી કરું છું. આજે જે પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે જે અહીંયા આયોજન કરેલ છે તે ખરેખર બહુ જ ખૂબ જ સારું છે અને જે વાતાવરણ ઊભું કર્યું છે અને પર્યાવરણ શું છે એ દુનિયામાં અથવા તો આપણે એ બસમાં બેનર મુસાફરીને ખબર પડે કે પર્યાવરણ આ શું વસ્તુ છે. એક ઝાડ એક ઝાડ છે એક માં કે નામ, જે સરકારનું આયોજન છે. ખરેખર દરેક ઘરમાં જો જગ્યા ન હોય તો પણ કુંડામાં પણ આપણે આનો ઉછેર કરવો જોઈએ. આનાથી આપણને ઓક્સિજન સરસ મળે છે અને વાતાવરણ શુદ્ધ રહે છે. આમાં જે ઝાડનું વિતરણ કર્યું છે એ ખરેખર આપણને ખૂબ જ લાભદાયી મને તો લાગ્યું છે અને દરેક લાભ પેસેન્જરોને આજે આપવામાં આવ્યું છે. એના વતી આપણે વન વિભાગનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ અને આવું ને આવું જ જો દરેક મુસાફરોને છેક એમના ઘર સુધી આ સંદેશો પહોંચે એ પ્રત્યે સંદીપભાઈએ જે મહેનત કરી છે એના માટે પણ એમને આપણે અભિનંદન પાઠવા ખૂબ જ પ્રેરિત બન્યા છીએ.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.